તો પિન્ટુભાઈ પણ બેઠા છે અહીંયા, અજયભાઈ છે, આ કંઈક લખે છે, થાય છે જીબડા કાઢે તો સાઈઝ વાર થઈ ગયા. દેવ મિત્રો, તો અત્યારે આપણે પાછી હવે વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે અને અત્યારે પાછું આપણે જવાનું છે બાબરા દુકાને. તો આપણે તો રોજ બાબરા દુકાનમાં જ જવાનું હોય, તો અત્યારે આપણે બાબરા જઈએ છીએ. જો અહીંયા વ્લોગ આપણે અહીંયા શૂટ કરીએ છીએ. આ અહીંયા આપણી ગાડી છે. તો રોજની જેમ આપણે પાછા બાબરા જવા નીકળી જાય. અત્યારે આપણે વહી આવ્યા છીએ દુકાને. દુકાને પૂગીને તો આપણે જોયું કે તો દર્શનભાઈ આજ વહેલા વહી આવ્યા છે. તો દર્શનભાઈ તો પેલી સાઈડ છે, સામેની સાઈડ. તો કાંઈ નહીં, હજી હમણાં શેઠ ને બધા આવે. આપણે પાછા થઈ ગયા છે હવે ફ્રી અને અહીંયા મનસુખભાઈ ની આવી ગયા હતા. તો પિન્ટુભાઈ પણ બેઠા છે અહીંયા. તો અત્યારે મનસુખભાઈ આપણને વસ્તુ લેવા મોકલ્યા છે, તો વસ્તુ લઈને પછી પાછા આવીને આપણે હજી એક કામ છે, એ કામ કરવા કામ કરવાનું હતું. તો એ કામ કરવાનું છે, પેન્ટ સાઈઝ વાર કરવાના છે. આ પેન્ટ છે ને એ બધા સાઈઝ વાર કરવાના છે. દિવાળી પછી તો આપણે કંઈ કર્યું જ નથી કામ, તો અત્યારે કામ કરવાનું છે દિવાળી પછી. તો આ જો આ બધા પેન્ટ રહ્યા ને બધા હરખા કરવાના છે. આ જો આમ પડ્યા છે દિવાળી, આમ જો ફૂલ ગરાગીમાં આમ જેમ ફાવે આમ મૂકી જ દીધા છે. તો અત્યારે આપણે બોલાવી દેવાની છે ફૂલ બાકાજી કે આપણે પેન્ટ કરવાના હતા આ બાજુ, આ બાજુ હરખા કરવાના હતા સાઈઝ વાર. તો મનસુખભાઈ કહે કે આ બાજુથી ચાલુ કર, તો આપણે આ બાજુથી હવે ચાલુ કરીશું. પેન્ટ હરખા કરી નાખવી. પેન્ટ સાઈઝ વાર કરી નાખ્યા છે. આ બાજુ જો આ પેન્ટ કંઈક કરી નાખ્યા છે. આ બોક્સ હરખા કર્યા, પેન્ટ હરખા કરી નાખ્યા. અને અત્યારે આવ્યા છે ફેઝલભાઈ. તો અહીંયા ફેઝલભાઈ છે, કાચમાં જોતા હતા. જો આ અજયભાઈ છે, ઓલ પણ પિન્ટુભાઈ બેઠા છે. અજયભાઈ કંઈક કયો તો ખરા વ્લોગમાં.
આપણે કાંઈ
આપણે કાંઈ નથી કેવું, આપણે કાંઈ કેવું. સાઈઝ વાર કરવાના છે. આ બાજુ આટલા બધા પેન્ટ છે, જો આ બધું સાઈઝ વાર કરીને પછી આપણે જમવા બેસવાનું છે. વાગી ગયા છે અત્યારે સાડા બાર અને આપણે હવે જમવાનો ટાઈમ થઈ ગયો છે, તો આપણે હવે જમી લઈએ. અને અહીંયા કોણ આવ્યું જો, આપણા શેઠના છોકરી આવ્યા છે અને આ છે દર્શનભાઈ. તો હાલો જમી લઈએ દર્શનભાઈ. તો જમવા બેસી જઈએ. વાગી ગયા છે સાડા બાર. હા, મનસુખભાઈ છે. હાલો મનસુખભાઈ જમવા હાલો. તો મનસુખભાઈ આવે એટલે હમણાં જમી લઈએ. દર્શનભાઈ જો આ ઉપર લઈને જાય કંઈક, તો આપણે ઉપર જ વ્યા જઈએ હવે જમવા. તો કાંઈ નહીં, બ્લોગમાં બનાવી રહેજો. આ જો અજયભાઈ જો જીભડા કાઢે જો. તો નામ શું છે? હા, તો નામ શું છે? જો આ કંઈક લખે છે. જવાનું છે ઉપર જમવા. અને અહીંયા જો અજયભાઈની છે, એને કઈ જમવાનું છે નહીં, ઘરે જવાનું છે. તો આપણે અત્યારે ઉપર જઈ જમવા. મનસુખભાઈ ને દર્શનભાઈ બે ઉપર વયા ગયા છે. તો અહીંયા દર્શનભાઈ ને મનસુખભાઈ બે જમવા બેસી ગયા છે. તો અત્યારે આપણે જમી લીધું છે ને અત્યારે તો આ બેન રહ્યા ને એ જાય છે. ઘરે જાશો? હે, ઘરે જાશો ને? અહીંયા જમીન બધા બેસી ગયા છે પાછા ફોન જોવા. જો આ બેન જો જાય છે, જીભડા કાઢે. જો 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 અજયભાઈ બહાર ઊભા જાય છે, બહાર ઘરે જાય છે ઘરે. હવે અજયભાઈ ની વ્યા ગયા છે. હવે આપણે પાછા આ પેન્ટ કરવાના રહી ગયા છે. એ હજી તો કરવા જ જોવે ને, સાઈઝ વાર રહી ગયા તો એ સાઈઝ વાર કરી નાખવી. જો આ પેન્ટ હવે એટલા છે, બહુ દાદા નથી. આ રહ્યા એ પેન્ટ હવે સાઈઝ વાર કરીને પછી આરામ કરવી ઘડીક, આગળ બોલવું નથી. પેન્ટ સાઈઝ વાર કરી નાખવી.
કરી નાખ્યા છે સાઈઝ વાર. જો આ રીતે કંઈક સાઈઝ વાર કરી નાખ્યા છે. હા, બધા સાઈઝ વાર થઈ ગયા છે અને અત્યારે વાગી ગયા છે, જોઈ લો, એટલા વાગ્યા છે. અત્યારે આપણે આવી ગયા હતા ઉપર ગોડાઉનમાં અને પાર્સલ ખોલતા હતા. તો આ પાર્સલ ખોલતા ખોલતા હુઈ ગયા. જો આ ફોન જોવે, આ પાર્સલ ખોલ્યું, કંઈક આવું વસ્તુ આવ્યું છે અને અત્યારે હુઈ ગયા બધા. પાર્સલ ખોલવા આવ્યા હતા, ખુવા આવ્યા હતા, કઈ ખબર જ ન પડી. આ હુઈ ગયા જો, આ ફોન જોવે છે, આ હુઈ ગયા. તો કાંઈ નહીં, હવે જાગે પછી કંઈક કરવી પાર્સલનું શું કરવાનું જોઈ. મિત્રો, અત્યારે આપણે સીતાફળ લાવ્યા છે મનસુખભાઈ, તો આખો ડબરો ભરીને લાવ્યા છે. આ રહ્યા ને મનસુખભાઈ, એ આપણી હાટું આખો ડબરો ભરીને સીતાફળ લાવ્યા. આપણે પાછા થઈ ગયા છે ફ્રી અને મનસુખભાઈ જો અહીંયા કંઈક કરે છે, પાણી પીવે છે. અહીંયા અજયભાઈ બેઠા છે અને પિન્ટુભાઈ તો હુતા છે. હવે ઊભા થાવ, છ વાગ્યા, ઊભા થાવ હવે. હા, ફોન જો, હાલો, હુતા નથી, લાંબા થયા છે.
મને પગ બહુ દુખે.
ઠીક, એવું છે. એને મિત્રો પગ દુખે છે તો લાંબા થયા છે, ઈ કેરુના થયા છે. પગ દુખતા હોય એટલે શું કરે પછી? અને મનસુખભાઈ ની જો અહીંયા કરે છે સાડા સાત અને મનસુખભાઈ જાય છે ઘરે. જો આ ઘરે જાય છે મનસુખભાઈ. આવશો મનસુખભાઈ? તો આગળ જ જાય છે, તો જાય છે. મનસુખભાઈ ની ગાડી બંધ પડી ગઈ. કાંઈ નહીં, હમણાં આપણે થોડીક વારમાં આપણે પણ જઈએ પાછા ઘરે. તો અત્યારે મિત્રો વાગી ગયા છે સાડા આઠ અને આપણે વી આવ્યા છીએ અત્યારે ઘરે. તો આજનો દિવસ કંઈક આપણો આવો ગયો. તો આ વ્લોગને આપણે અહીંયા એન્ડ આપી દઈએ. તો મારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ આપણે બીજા વ્લોગમાં, ત્યાં સુધી આવજો.